કડીમાં ઘી નહીં ઝેરનું વેચાણ, પોલીસ રેડમાં નકલી ઘીનો મોટો જથ્થો ઝડપાયો. કડીના નાની કડી વિસ્તારમાંથી શંકાસ્પદ ઘી મળ્યું હતું. કડીમાં નાની કડી વિસ્તારમાં આવેલ આશીર્વાદ સોસાયટી મકાન નંબર 50માં પોલીસની રેડ. બાતમીના આધારે રેડ કરવામાં આવી હતી, જેમાં પટેલ રણછોડભાઈ મણીલાલના ઘરમાંથી શંકાસ્પદ ઘીનો જથ્થો મળી આવ્યો હતો. અમૂલ અને સાગર બ્રાન્ડ લેબલનું ઘી પકડાયું છે, જેમાં પકડાયેલા રણછોડભાઈ પટેલ બિલ કે આધાર પુરાવા વગર ઘી લઈ આવ્યા હતા. આ સાથે વેચાણ કરતા હોવાની પણ કબૂલાત કરી હતી. સાગર બ્રાન્ડના 552 પાઉચ 260 લીટર, અમૂલ બ્રાન્ડના 360 પાઉચ 15 કિલોના 3 ડબ્બા મળી કુલ 3,11,000નો મુદ્દામાલ કબજે લેવાયો હતો. આ વેપારી બીજા વેપારીઓ પાસેથી, એટલે કે મેહુલ બારોટ નામના વ્યક્તિ પાસેથી શંકાસ્પદ ઘીનો જથ્થો લાવતો હોવાની પ્રાથમિક માહિતી મળી હતી. પોલીસે બાતમીના આધારે રેડ કરતા શંકાસ્પદ ઘી મળી આવ્યું હતું. કડીના બુડાસણામાં પણ થોડા સમય પહેલા નકલી ઘી ઝડપાયું હતું. હજુ તો વિજાપુરમાં ડુપ્લિકેટ પનીર બનાવવાનો બનાવ હમણાં જ બન્યો છે, તેમાં પણ પોલીસે કાર્યવાહીની જરૂર કરી હતી. અને બધું જ નકલી, માણસના સ્વાસ્થ્ય સાથે ક્યાં સુધી આ લોકો ચેડા કરશે? શું સરકાર કે અધિકારીઓને માણસના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા વ્યક્તિઓને સખતમાં સખત સજા મળે એવી જોગવાઈઓ કરે? ક્યાં સુધી ચાલશે આ બધું નકલી નકલી નકલી, બધું જ નકલી, એકલો માણસ જ અસલી? નવરાત્રી અને દિવાળીમાં મીઠાઈઓમાં અને ફરસાણમાં ઘીનો વપરાશ વધુ હોવાથી આવા માણસો રૂપિયા કમાવવાની લાયમાં ધંધો કરતા હોય છે. Story report by Ismail Ghanchi, Kadi. Kutch જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભા આયોજિત નવરાત્રિ મહોત્સવ 2025, તારીખ 22/9/2025થી 1/10/2025, સમય સાંજે 7થી 9:30 કલાકે, સ્થળ શક્તિધામ, જયનગર રોડ, ભુજ. નવરાત્રિ મહોત્સવમાં પધારવા સર્વે બહેનોને ભાવભર્યું આમંત્રણ છે.